અયોધ્યા શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સર્વે હરિભક્તો માટે પ્રસાદ ગુજરાત તીર્થધામ પ્રેરણાપીઠથી પહોંચશે. શ્રીરામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર અયોધ્યામાં તારીખ 22 જાન્યુઆરી 2024ના શ્રી રામલલ્લાની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ જે ઉજવાઈ રહ્યો છે, જે સમારોહમાં સનાતન સતપંથ સંપ્રદાયના પીઠાધીશ્વર પરમ પૂજ્ય જગતગુરુ સતપંથાચાર્ય શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ અયોધ્યા મુકામે 18 જાન્યુઆરીના પ્રસ્થાન કરશે. અયોધ્યા તરફથી તીર્થધામ પ્રેરણાપીઠને વિશેષ જવાબદારી સોંપવામાં આવી છે, જેમાં કે અયોધ્યા મંદિરમાં શ્રી રામલલ્લાના સર્વ દર્શનાર્થીઓ, સાધુ સંતો, મહંતો તેમજ હરિભક્તોને પ્રસાદ આપવામાં આવશે, જે પ્રસાદ ચિક્કીના સ્વરૂપમાં તીર્થધામ પ્રેરણાપીઠ દ્વારા બનાવવામાં આવી રહ્યો છે. પ્રસાદની શુદ્ધતા અને સાત્વિકતાના કામકાજનું નિરીક્ષણ કરવા સ્વયં જગતગુરુ સતપંથાચાર્ય શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ તીર્થધામ પ્રેરણાપીઠના ટ્રસ્ટી શ્રી દેવજીભાઈ સાથે દહેગામ મુકામે ઉમિયા ગૃહ ઉદ્યોગમાં તારીખ 2 જાન્યુઆરી 2024ના પધારેલ અને નિરીક્ષણ કરેલ અને સાથે શાસ્ત્રીજી પ્રજ્ઞેશભાઈ જોશીજી અને વિશ્વ હિન્દુ પરિષદ ધર્મ પ્રસાર વિભાગના કેન્દ્રીય સહમંત્રી શ્રી ધર્મેન્દ્રભાઈ ભાવાણી પણ સાથે ઉપસ્થિત રહ્યા હતા. તેમજ પ્રસાદનું દૈનિક નિરીક્ષણ નરોત્તમભાઈ ચૌહાણ કરી રહ્યા છે. પ્રસાદને વ્યવસ્થિત પેકિંગ કરી અયોધ્યા પહોંચાડવામાં આવશે. 7/2024ના દિને તીર્થધામ પ્રેરણાપીઠ મંદિરે ગુજરાતના મુખ્ય સાધુ મહંતો સંતો દ્વારા પ્રસાદને તુલસીપત્ર અર્પણ કરી પ્રસાદને શ્રીરામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર અયોધ્યા મુકામે પ્રસ્થાન કરવામાં આવશે. અહેવાલ સતપંથ પ્રકાશન સમિતિ, તીર્થધામ પ્રેરણાપીઠ, જીપી.